ભાભી, હું ક્યારની ઘરમાં કામ કરું છું, તમને એમ નથી થતું કે થોડુંક કામ હુંય કરાવી લઉં?
ના.
આખો દિવસ બસ અહીંયા બેઠા બેઠા મોબાઈલ મચોડો છો.
હા, એ જ કરું છું.
ઘરની મોટી વહુ છો, થોડીક જવાબદારી તમે લ્યો ને. આમ તો બહુ કહેતા હો છો ને, હું મોટી છું, હું મોટી છું.
પતી ગયું કે હજી બાકી છે? મેં કીધું ને કે મારે ઘરનું કામ નથી કરવું ને આટલા વર્ષથી હું જ કરતી હતી. હવે તું પરણીને આવે છે તો ઘર સંભાળી લે, પતી ગયું ને.
બરાબર, તું ઘર સંભાળી લે. વ્યવહારમાં તો બહુ મોટી માં થઈને આગળ બેસી જાઓ છો.
મોટા હોય એ વ્યવહારમાં જ સારા લાગે. ના ના
હા તો મોટા હોય ને એના ઘરના કામેય કરાય.
ના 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 ના, ઘરનું કામ તો હું નહીં કરું. હા, તારે જેટલી રાડો નાખવી એટલી રાખ, હું તારી જેટલી રાડોય નહીં નાખું, કારણ કે મારી એનર્જી વેસ્ટ થાય.
ઓહ, કંઈ વાંધો નહીં, તમે રાડો ન નાખો ને તો કાંઈ નહીં. હવેથી હું મારા કામ કરી લઈશ, તમારા કામ બધા બાકી રહેશે, બરાબર છે? કરવા હોય તો કરજો, બાકી ભલે તમારું કામ જેમ પડ્યું હોય ને એમ પડવા ભાઈ.
ધમકી દે તું મને?
જે સમજો એ ધમકી સમજો તો ધમકી.
આ તો ઘરમાં બીજા બધા છે ને એ કરી નાખશે, મારે નથી કરવાનું થાય.
હા, એનાથી મને કોઈ લેવા દેવા નથી.
હા તો તારી વાત અરે મારે કોઈ લેવા દેવા નથી. હું કામ બેન તું તારો સમય ને મારો સમય બગાડે છે? હું ફોનમાં મારું કામ કરું જ ને જાને લમણા લેતી.
કોઈ ફોનમાં કામ નથી કરતા, કારણ વગરની ગેમો રમો છો આખો દિવસ, એ જ તો કરો છો.
મજા જ આવે છે જો, અહીંયાથી આમ ઉપર જવા જ નહીં દેવાનું. તારે રમવી હોય તો રમ લે થોડી વાર.
ના ના, તમે રમો, આવા નકામા કામ તમને જ ગમશે.
હમ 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 સાચી વાત, નકામા માણસોને બધું નકામું જ લાગે. જા જા, હું હારી જઈશ આમાં.
હમ, હદ છે.
આવી મોટી સલાહ સૂચનની દીકરી.
મમ્મી,
શું છે?
તમે ભાભીને કયો ને કંઈક.
કેમ, શું થયું વળી પાછું?
કંઈ કામ તો કરવું નથી અને પાછો મારી ઉપર રૂઆબ જમાવવો છે ને.
અરે એ તો પહેલેથી કામની આળસુડી છે. બોલ ને, શું થયું પાછું તને?
કંઈ નહીં, હું છે ને આખો દિવસ ઘરના બધા કામ કરું છું ને પોતે પોતે સોફે બેઠા બેઠા મોબાઈલમાં ગેમ રમે, કાં રૂમમાં જઈને સૂઈ જાય ને કાં બહાર જતા રહે. અત્યારે હું એને કહેવા ગઈ કે આખો દિવસ હું કામ કરું છું, તમે થોડુંક કરતા હોય તો તો મને કે હું નહીં કરું, અત્યાર સુધી મેં જ કર્યું છે.
તારે છે ને એને પ્રેમથી કહેવાનું. પ્રેમથી કહીશ ને તો તને એક બે કામ કરવા લાગશે.
પ્રેમથી એને એ પ્રેમની ભાષા સમજે છે? પ્રેમથી કહું તો તે મારી વાત અહીંયાથી આ કાનેથી સાંભળીને આ કાનેથી કાઢી નાખે છે. મેં પહેલાં ઘણીવાર ટ્રાય કરી લીધી છે.
કંઈ નહીં, એવું હશે ને તો હું એને સમજાવીશ, બસ.
શું સમજાવશો? મેં એને કહી દીધું છે કે આજથી હું મારા કામ કરી નાખીશ, એના કામ એમને રાખીશ. મને પછી ઘરમાં કોઈ ન કહેતા કે આ કામ કેમ બાકી છે.
પણ બેટા, આ તારા લગ્ન નહોતા થયા ને પહેલાં બધુંય કામ કરતી હતી, હવે તને જોઈને પછી કામની આળહુડી થઈ ગઈ છે.
હા તો પણ એને સમજાવો ને મમ્મી, બધું તો કંઈ હું એકલી ના કરી શકું ને.
તમે એને બે શબ્દ કહેશો તો તમારું તો માની રાખશે ને?
એ મારું માન રાખે એમ નથી, અને એવું છે ને તો હું ફરી પાછી એને સમજાવીશ બસ.
એ તમે જે કરો એ બરાબર છે ને, સમજાવવું હોય તો સમજાવી દેજો. બાકી હવે હું મારા ભાગનું કરી નાખીશ અને પછી મને બાકીનું કામ કરવા માટે ઘરમાંથી કોઈ ન કહેતા, તમે કે પપ્પા કોઈ નહીં. કેમ કે હુંય માણસ છું, હુંય થાકી જાઉં છું સાંજ થાય ને ત્યાં.
એવું છે ને તો થોડુંક કામ હું કરાવીશ, એ નહીં કરાવે તો પણ એની હારે કોણ મગજમારી કરે? માણસને જાતે ખબર ન પડે તો એ કહેવાથી ખબર પડે?
એટલે તમારે એને સમજાવવા નથી, એના ભાગનું કામ તમારે કરી લેવું છે. આ સારું.
હું સમજાવીશ ને, ન સમજે તોની વાત છે બેટા.
શું કામ એ ના સમજે?
તો પછી તમારે લોકો લડાઈ ઝઘડા થશે.
તો એ તો રોજે થાય જ છે ને, આમ એમાં ક્યાં બાકી રહી જાય છે.
નહીતર એવું હોય ને તો પછી એક કામવાળા બેન રાખી દઈશું બસ.
બરાબર, કામવાળા બેન રાખી દેશું, હું કરી નાખીશ, પણ ભાભી તો નહીં જ કરે. આનો મતલબ એમ જ થયો ને.
તો ન કરે તો મારે પરાણે કે હાથ પકડીને તો કહેવાય નહીં તું કર ને કર.
એ સારું, જેને કરવું હોય ને એ કરજો, ન કરો ને તો કંઈ નહીં, બસ.
મારા સારું, તું જા અંદર રસોઈ કર, હું એને સમજાવીને આવું હમણાં. મારે તો કોને સમજાવે ને એ જ ખબર નથી પડતી. આને કેવા જાવ તો આને ખોટું લાગે, આને કેવા જાવ તો આને ખોટું લાગે. હવે બે બાધો, બીજું મારે શું કરવું?
કોના બાંધવાની વાત કરે છે કે ખબર પડતી નથી. શું બબડે છે તું?
આ હું હોય દેરાણી જેઠાણીના બેયના ઝઘડા. નિકિતાને બધું કામ કરવાનું આવે, આ નેહાને તો એમ ન થાય કે એક કામ કરાવું.
અમે છે ને આ નોખા નોખાવાળાની ભેગ્યું થાય ને એટલે નો વાત હોય ને તો એ વાતમાંથી કંઈક ને કંઈક ઊભું કરે અને બાંધે, પાણીમાંથી પૂળા કાઢે. રિપેરિંગ કંઈક કામ ચાલતું લાગે છે.
હા, એવું જ લાગે છે, હમણાં બહુ જાય,
એક તો પાવરવાળાને, એક આ ઘરમાં, બધાને છે ને કોઈને
શાંતિ નથી.
અને બધાના ઘરમાં અંધારા જ કરવા છે. માંડ ઉજવાળું થયું હોય, આપણે એમ કે ચાલો બે દીકરાની વહુ આવી ગઈ, હવે એ શાંતિથી જીવશું, ત્યાં એ બે ડખા કરવા માંડે. હખેથી જીવવાનો દેનો જીવે.
પેલા તો મને એવું થતું હતું ને કે બે વહુ આવી જાય એટલે આપણે શાંતિથી ક્યાંક જાત્રાએ જાશું, બે દિવસ ક્યાંક જાવું હોય ને તો આપણને શાંતિ રહે. હવે તો ક્યાંક જાવું હોય ને તો મારો જીવ ઘરે રહે છે, બોલો.
મને તો એવું બીક લાગે છે કે હવે આ બાયુના ડખામાં છે ને બે ભાઈઓનો બાધી પડે તો સારું.
હા, તો પછી કાલ સવારે અહીંયા છોકરાને બાંધતા કાંઈ વાર ન લાગે. હવે દરરોજ બાયું ચડાવે એટલે પછી બે ભાઈ બાંધે, એમાંથી હવે જુદા થાય.
માંડ માંડ છે ને ધંધામાં ઠેકાણું પડ્યું છે આપણું, બે પૈસા કમાતા થયા છે. બાયો માણને એ ન ખબર પડે કે ઘર સાચવી લેવી, એટલે ભાઈઓ છે ને ધંધામાં ધ્યાન આપી શકે.
પેલા તો નેહા એવી નહોતી, પણ હવે ખબર નહીં આ નિકિતાને જોઈને પછી એને એને કાંઈ જ કામ કરવાની ઈચ્છા ન થાય. આખો દિવસ બસ સોફા પર બેસીને મોબાઈલ જ મચડતી હોય. પછી ઓલો ઓલીનો મગજ જાય કે ન જાય?
એકલી હતી ત્યાં સુધી બરાબર છે કે ચાલો થોડી ઘણી અવરચંડાઈ કરતા હોય તો આપણે તું મહેનત કરતી હોય, તું મદદ કરાવતી હોય. પણ હવે આ નવી વહુ આવ્યા પછી કોણ જાણે મગજમાં હું રાઈ ઘૂસી ગઈ છે ને, બસ કામ નથી કરવું નથી કરવું.
હવે હું કરાવું તો એ પછી ખરાબ લાગે કે જો મારે હાહુનું કામ કરવાનું છે, બહુ મોર મોર દોડે, બે વહુને હું કામ કરું એ સારું ન લાગે.
અને ઘરમાં છે ને કામવાળાનું કામ ગમતું નથી આપણને, નકર હમણાં એક કામવાળું રાખી લેવી.
અને તોય મેં નિકિતાને કીધું કે એવું લાગશે ને તો એક કામવાળી બંધાઈ દેવું, પછી બીજું તો શું કરું. એણે મને ચોખ્ખું કીધું, જો મારા ભાગનું કામ હશે ને હું કરે, ભાભીના ભાગનું કામ હું નહીં કરું, પછી તમે મને નહીં કહેતા.
વાસણ કપડાં કદાચ નોકરાણી કરી જાય, કામવાળી બાઈ કરી જાય. રસોઈ તો છે ને બાઈ માણસે કરવી પડે કે નહીં?
એ તો કરવી જ પડે ને, કરશે જ ને, ક્યાં જાહે નહીં કરે.
આવ છે ને બધા ઘરને છે ને ગામમાં વાતું કરે ને એવું કરે છે લોકો.
મને તો આના ટેન્શનમાં ને ટેન્શનમાં છે ને માથું જ નથી ઉતરતું. બેયના મોઢા જોઉં ને એટલે મને ટેન્શન વધી જાય. હવે અહીંયા એના લીધે મને છે ને કંઈક બીપી વધી ન જાય એવું લાગે છે.
એની પડી હોય ને તો તો ન કામ કરે બે વહુ સમજી વિચારીને બે ભેગી રહીને. હા ને
મને એ જ થાય છે કે એ લોકોને સમજણ કેમ નહીં પડતી હોય કે આપણું ઘર છે, આપણે કામ નહીં કરીએ તો કોણ બાજુવાળા કામ કરવા આવશે? હજી તો છોકરા નથી, છોકરા નાના થાય પછી તો કેટલું કામ હોય, આ લોકો શું કરવાના છે?
એ બા
મને એ જ ચિંતા કોરી ખાય છે.
એ બાયુવાળાને કેવું હોય કે ભાઈ ઘર સાચવીએ, છોકરાઓ મોટા થઈ જાય, વડીલો હોય ભેગા, તો એ રીતનું પ્લાનિંગ કરવાનું હોય. હવે આ ગામનું જોઈને છે ને આપણા ઘરમાં દીવાસળી ન મુકાય,
અને સવારે વહેલા ઉઠીને ટિફિન બનાવવાના હોય તોય એમ થાય કે હાલો ભાઈ એ લોકોને વહેલું ઉઠવું પડે. હવે આઠ વાગે ઉઠે ને તોય હું કોઈ દિવસ કાંઈ નથી કહેતી કે તમે વહેલા ઉઠો એમ.
નકર દેહમાં કેવા વાહિદા કરવા પડતા. સવારે ચાર વાગે ઉઠી જવું પડતું અને ગામના કેટલાય કામ હોય, ખેતરના કામ હોય, ઘરના કામ હોય, પણ બધુંય થતું.
આપણે આપણે કરતા જ હતા ને પહેલાં, પણ હવે ત્યાંની વહુને થોડું કહેવાય અમે પહેલાં આમ કરતા ને તેમ કરતા ને, તો કે હા એ તમારો જમાનો હતો ને અત્યારે અમારો જમાનો છે.
બસ જમાનામાં મોબાઈલ આવી ગયો એ બધી કઠણાઈ બેઠી બધાની.
કંઈ નહીં,
કલાકોના કલાક સુધી મોબાઈલમાં ટચ ટક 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 કર્યા કરે, કોને હું જોવે છે નહીં ખબર નહીં પડતી. સારું જોતા હોય ને તો સારા સંસ્કાર આવે,
આ ઓલા બાજુવાળા મુક્તા માસી છે એની વહુ જો ને બે દેરાણી જેઠાણી છે, પણ બે હગી બેન હોય ને એની જેમ રહીને કામ કરે છે. થોડુંક એ લોકોનું જોઈને શીખે ને તોય બહુ સારું કહેવાય. મારે છે ને કાલે એને બેહવા મોકલ્યું છે કે બેહો ને તો ખબર પડે.
એ જાય તો ને.
કાંઈ નહીં, સારું તમે બેહો, હું તમારા માટે થોડીક ચા બનાવી આવું.
મૂકો ફોન, આમ જો મને બેસવા દ્યો.
પણ ફોન તો લઈ.
આ લ્યો.
તમારે હવે ભાભીને કાંઈ કહેવાનું છે કે નથી કહેવાનું?
કેમ ભાભીને કંઈ કહેવાનું છે એટલે?
એને ઘરના કાંઈ કામ કરવા નથી અને પાછી દાદાગીરી તો મારી ઉપર કરવી છે.
તું સાંભળ, તું આવી રીતના છે ને ગુસ્સે થામાં. અને છે ને જો ભાભી છે ને પહેલેથી કામ કરતા આવ્યા છે, ઓકે? અને આપણે છે ને લગ્નના હજી થોડા જ મહિના થયા છે, તો કામ તો તારે થોડું થોડું કરવું પડે.
થોડું થોડું ઘરનું બધું કામ જ હું કરું છું, એ તો મહારાણી કંઈ કામ નથી કરતા. અને ભાભી પહેલેથી કરતા આવ્યા છે ને તો એની ફરજ આવે છે કે હજુ હું આ ઘરમાં નવી છું, મને શીખવાડવાની. એના બદલે તો મહારાણી પોતાના સોફા ચડીને બેસી ગયા હોય છે.
પણ કામ છે ને હપીને કરો અને આવી રીતના છે ને ઝઘડા નહીં કરો, હું તો એમ કહું છું. અને કામ એ કરે કે તું કર, એમાં શું ફરક પડવાનો છે?
વાહ, આવી સલાહ મને આપો છો તો જરાક જઈને તમારા મોટા ભાભીને આપો ને, બે શબ્દ એને સમજાવો ને. આખું ઘર મને જ સમજાવો છો.
સારું સારું, તું છે ને આમ ગુસ્સે થામાં અને હું છે ને ભાઈને વાત કરીશ.
ભાઈને ભાઈને થોડું કામ કરવાનું છે, તમે ભાઈને વાત કરશો?
અરે પણ ભાઈને કહીશ તો એ ભાભીને કહેશે ને, હું ડાયરેક્ટ કેમ ભાભીને કહું? અને સારું ન લાગે, કારણ કે કોઈ દિવસ હું એની સામે બોલ્યો નથી.
એ જ વાંધો છે, ક્યારેય તમે એની સામે બોલ્યા નથી ને એ જ. કેમ કે ઘરમાં એને જેમ કર્યું છે એમ કરવા દીધું છે, એટલે અત્યારે મારે સહન કરવું પડે છે.
આ તું એવો વર્તાવ કરીશો કેમ કેમ બાજુવાળા ઘરને આપણે રોકાવા આવ્યા હોય? હે,
મને તો એવું જ લાગે છે કે જાણે હું તો અહીંયા છે ને કામ કરવા માટે જ આવી છું.
આમ જો ઘરના છે ને થોડા થોડા કામ કર અને ભાભી છે ને એની રીતે કામ કર્યા રાખશે. અને આવી રીતના છે ને અદે અદેખાઈ નહીં કરવાની, હું કે એ કામ એટલું કરે છે, હું કામ એટલું કરું, બરોબર? બેને હારે હપીને કામ કરો, હું તો એમ કહું.
હે ભગવાન, તારો લાખ લાખ આભાર કે મને તે ઘરવાળો એવો દીધો કે મારો પક્ષ નહીં મારી જેઠાણીનો પક્ષ લે છે. ધન્યવાદ તમને.
અરે હું તારો જ પક્ષ લઉં છું, પણ આ તો શું છે ખબર છે, ઝઘડા ન થાય ને એટલે હું તને સમજાવું છું, કારણ કે ભાભી મોટા કહેવાય, મારે તો કંઈ કહેવાય નહીં ને એને.
બરાબર, કઈ વાંધો નહીં, હું સમજી ગઈ હો,
હા ભલે એક કામ કર, હાલ હું ભાભીને કહી દઈશ બસ, પણ તું છે ને ઝઘડતી નહીં, બીજું કાંઈ નહીં. અને જે કાંઈ કામ કહીને તો થોડું થોડું તું કર્યા રાખ, બાકી હું સમજાવી દઈશ.
વાંધો નહીં. બીજું કાંઈ? અને હવે તમારે જમવાની શું વાર છે?
જમવાનું તું આપ તો હું જમું ને,
હા ચલો, એ મારે જ આપવું પડશે ને કા?
તો બાજુવાળા આપે.
ચલો. ના.
ભાભી હા અંદર આવું?
હમ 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 આવો.
શું કરો છો?
Game game game.
Game.
કામ હતું કઈ?
હા હા,
બોલો, શું કામ હતું?
કામ ભાભી એવું હતું. હા, હવે મારે તમને કેમ કહેવું, જો તમને કહું ને, ના ના, અરે એવું કાંઈ નથી, પણ નાના મોઢે મોટી વાત.
કેમ, એવી કોઈ ગંદી વાત છે?
હા, હું એમ કહું છું કે ભાભી આ અત્યારે છે ને કામને લઈને બહુ ડખા થાય છે.
ક્યાં, તમારા કંપનીમાં?
કંપનીમાં નહીં, ઘરમાં ને ઘરમાં. આ તમને ખબર છે ને, અમારા મેરેજ થયા થોડાક મહિના જ થયા છે, ત્રણ મહિના, એટલે નવી નવી આવી છે.
ત્રણ મહિના.
હવે એને છે ને આમ કામનું થોડુંક લઈને આમ મને કીધા કીધ કરે છે, તો મેં કીધું ચાલ ને ભાભીને વાત કરી લઉં એમ.
હમ
તો ભાભી હું એમ કહું છું, એને કાંઈ ન આવડતું હોય ને તો થોડું થોડું તમે આમ શીખવાડતા જાઓ એમ. અને હું તો એમ કહું છું ઝઘડા ન થાય, આપણે એવું કરીએ કે એક હેપી ફેમિલી બનીને રહીએ તો બધે જોડે.
એ વાત તમારી સાચી છે.
હમ
આ તમારી વાત કરવાની રીત છે ને એ મને ગમે છે, કારણ કે તમે પ્રેમથી વાત કરો છો અને વાત રહી કામની, તો એકદમ સાચે સાચો જવાબ આપજો, કારણ કે તમે ભગવાનના માણસ છો. આ ઘરમાં હું લગ્ન કરીને આવી ત્યારે તમારી ઉંમર નાની હતી, ત્યારથી આ ઘરના બધા કામ કોણ કરતું આવ્યું છે?
તમે
તમને દીકરાની જેમ મોટા કોણે કર્યા છે?
તમે
તમે જ્યારે કોઈ પણ વસ્તુ માંગી ત્યારે મેં ના પાડી છે ખરી?
ના
રાત્રે બે વાગે જમવાનું માંગ્યું, મેં ના પાડી છે ખરી?
ના.
મમ્મી પપ્પાને પણ મેં એવી જ રીતે સાચવ્યા છે.
હા
તો હવે આ ઘરમાં તમારી પત્ની આવી ગઈ છે તો મને થોડો ઘણો તો આરામ હોય કે નહીં?
ભાભી, હું સમજુ છું. હા
તો બસ આ જ વાત તમારે એને સમજાવવાની છે.
ભાભી, પણ એવું નથી, એમાં શું છે, હજી એને અનુભવ નથી આ ઘરનો, હજી ત્રણ મહિના જ થયા છે. અને હું તો એમ કહું છું કે તમે જો ઘરના વડીલ કહેવા આમ ગણો તો, મતલબમાં તમે સમજો છો ને હું કહેવા માંગુ છું એ?
મને તો અત્યારે એટલી ખબર પડે છે કે તમારી બાયડીએ તમને ચાવી ચડાવી છે, એ ચાવી પૂરી થાય ત્યાં સુધી તમારે અહીંયા બોલવાનું છે. આ મને ચોખ્ખે ચોખ્ખું દેખાય છે. આમાં ભાભી પ્રત્યેનો પ્રેમ મને ક્યાંય દેખાતો નથી, ભાભી પ્રત્યેની લાગણી દેખાતી નથી. અને આમ એમાં એવું છે ને ભાવેશભાઈ કે માણસના જીવનમાં જ્યારે પોતાની ધર્મપત્ની આવી જાય ને ત્યારે મા બાપ, ભાઈ ભાભી આ બધામાં વાક દેખાય. આ વાત તો સાચી છે, એમાં કઈ ખોટું નથી.
ભાભી હું સમજુ છું બધી વાત, પણ આમાં છે ને એ કહે ને એટલે મારે તમને કહેવું તો પડે. અને રહી વાત કામને લઈને, તો હું તો એમ કહું છું કે હા, એને તમે થોડું થોડું શીખવાડતા જાઓ ને તો એને એમ થાય કે નહીં, મને થોડું થોડું કામ હોપે છે અને હું કરતી નથી, એવું જરીક દર્શાવો ને.
પંદર દિવસ કોઈક હોટલમાં રોકાઈએ ને ભાવેશભાઈ, તોય આપણને ખબર હોય કે અહીંથી પગથિયા ચડવાના, આ બાજુ ટર્ન લેવાનો એટલે આપણો રૂમ આવે, ડાબી બાજુ ટર્ન લો તો રસોડું આવે, આગળ જાવ તો વોશરૂમ આવે. આટલી તો ખબર પડી જ જાય ને પંદર દિવસમાં. તો એ ત્રણ મહિનાથી આપણા ઘરમાં છે, તો બધાની ઘરની જે રૂઢિ હોય ને સમજતા આટલી બધી તો વાર ન લાગે. આ આપણી સંગીતાબેન, આ ત્રીજું ઘર, તમે જો પંદર દિવસ ત્યાં જ લગ્નને, પણ આખા ઘરને પોતાનું કરી લીધું. એની જેઠાણીને તો એને હાથ પકડીને બેસાડી દીધા કે હવે તમારા ઘરનું કોઈ કામ કરવાનું નથી, અત્યાર સુધી તમે ઘર સાચવ્યું ને હવે મને સાચવવાનો મોકો આપો, ભૂલ થાય તો મને કહેજો. પણ તમારી બાયડીને આવું મીઠું બોલતા આવડતું જ નથી. મને કહે કે તમારે તો મેમ સાહેબ એમ બેહી જવું છે, આમ તેમ ફલાણું ઢીકણું, કેટલું બોલે એમ છતાંય હું તમને ફરિયાદ કરવા નથી આવી.
ના ના ભાભી, ફરિયાદ નથી કરતો, પણ હું તો તમને એમ કહું છું, અને આમેય છે ને એ મોટા ઘરની છોકરી છે, તો તમને ખબર છે ને હજી થોડોક ટાઈમ જતા વાર લાગશે આ બધું કામમાં આપણા ઘરમાં.
હા તો એવું હોય તો એકાદ બે મહિના એના પપ્પાના ઘરે રહી આવે, ત્યાં જઈને કામ શીખી લે, એવું પણ તો થઈ શકે ને.
ભાભી પણ ન્યા જાય ને તો શીખશે ને. હું તો તમને એમ કહું છું કે અહીંયા છે ને તમે થોડુંક તમે દિલાસો ગયો ને કે ભાભી તમે સપોર્ટ કરો છો એમ, તો સારું લાગે એમ. હું તો તમને એમ કહું છું, બીજું કાંઈ નથી.
જો ભાવેશભાઈ, જાજી વાતના ગાડા ભરાય. મેં અત્યાર સુધી આ ઘરને સંભાળ્યું છે, તમને બધાને સંભાળ્યા છે. હવે હું જવાબદારીમાંથી થોડી મુક્ત થવા માંગુ છું. આ ઘરમાં હું ત્રીસ ટકા જેવું કામ તો કરું જ છું, હવે વધ્યા સિત્તેર ટકા તો એમાંથી મમ્મી થોડું કરે છે. તો તમારી બાયડીને કહો કે થોડી ઘણી જવાબદારી લેતા શીખવે. અને વાત રહી બાપાના ઘરે પૈસાની, તો મારા પપ્પા કંઈ ઝૂંપડામાં નથી રહેતા, પણ એનું અભિમાન અહીંયા બા સસરાના ઘરે આવીને કરવાનો કોઈ મતલબ નથી હોતો. હવે તમે જાઓ, ગેમ મારી રાહ જુએ છે.
ભલે ભાભી. ભાઈ. હા
હા બોલની ભાઈ.
હા, મને ખબર હતી તમે મંદિરે ગયા છો હો, એટલે હું તમારી રાહ જોઈને ઊભો છું.
હા હા, કેમ ભાઈ રાહ જોઈને ઊભો તો? કામ હતું કઈ?
હા,
હા બોલ બોલ, શું કામ હતું?
હવે ભાઈ હવે કેવી રીતના વાત કરું કે
અરે તું ગભરાય નહીં, શું કામ છે બોલ ને ભાઈ. તું મારી તારા ભાઈને વાત કરે છે, બીજા કોઈને વાત નથી કરતો, તો એટલો બધો ગભરાય છે શું કામ? બોલ બોલ, શું કામ હતું?
હા ભાઈ, એ વાત સાચી છે.
હા,
હા, હું એમ કહું છું કે ભાઈ ભાભીને થોડુંક સમજાવો ને.
કેમ, શું થયું? કઈ ઝઘડો થયો તારે?
ના ના, ઝઘડો મારે કાંઈ નથી થયો, પણ હવે તમને ખબર છે ને અમારા મેરેજ થયાના ત્રણ મહિના થયા હજી, અને ઓલીને હજી ઘરમાં કાંઈ ખબર નથી પડતી, એટલે ઘરમાં ઓલી ટોક ટોક ચાલુ જ હોય છે કે ભાભી કાંઈ કામ કરતા નથી અને નકરું મારે જ કામના ઢસડા કરવા પડે છે.
તો? હા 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 હા
એટલે એ કે તમે ભાભીને કહો. હવે એમાં ભાઈ હું ભાભી પાસે પણ ગયો હતો, તો એને પણ એમ કીધું એ કે ગમે એ માણસને છે ને કે પંદર દિવસમાં ગમે આવડી જાય એમ, એટલે થોડુંક તું તું મેં મેં કરી મને સમજાયો.
હા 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 હા, જો ભાઈ, તું ચિંતા ન કર. આ ઘરમાં નવું વ્યક્તિ આવે ને એટલે થોડી ઘણી મગજમારી થતી જ હોય છે, એટલે આવું બધું ટેન્શન લઈને નહીં ફરવાનું હોય. તું છે ને નિકિતાને પણ સમજાવજે કે ઘર હોય ને આવું થોડું ચાલ્યા કરે, અને હું પણ નેહાને સમજાવીશ કે ભાઈ શાંતિથી હળી મળીને બધાએ કામ કરવાનું હોય છે અને શાંતિથી રહેવાનું હોય છે. આમાં તું કર કે હું કર એવું બધું ન હોય.
ભાઈ, તમારી વાત બધી સાચી, પણ તમને ખબર છે ને હજી નિકિતાને કંઈ આવડતું જ નથી. અને હું તો એમ કહું છું કે તમે મારા ભાભીને ખાલી કહો ને કે થોડુંક એને સપોર્ટ કરે તો પણ કામ હળવું થાય, અને એના મનમાં એમ બેસી જાય કે નહીં, ભાભી મને સપોર્ટ કરે છે અને કામ પણ થોડું થોડું હોપે છે અને હાથે કરે છે એમ.
હમ
પણ આ તો એવું પણ નથી એમ, એ આખો દિવસ તમને કહું ને ગેમ લઈને બેઠા હોય.
જો ભાઈ, તું ચિંતા નહીં કર, હું આજે જ એની સાથે વાત કરું છું અને બધું સારું થઈ જાય છે. બહુ ચિંતા નહીં કરવાનું, ઠીક છે?
પાછા તમે એમ નહીં કહેતા કે મેં તમને વાત કરી છે.
અરે ના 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 ના, તું જરાય ચિંતા નહીં કર. હું નેહાને વાત કરું છું અને બધું સારું થઈ જશે. બહુ વધારે ટેન્શન નહીં લેતો, ઠીક છે?
સારું
અને તમે છે ને નવા નવા લગ્ન થયા છે એટલે ઘરે ને ઘરે નહીં રાખતો, કંઈક ફરવા લઈ જાય ને પાછો તું. હા
ભાઈ, ફરવા પણ ચલો જઈશું, પણ થોડુંક.
હા, એ એ બધું એ બધું થઈ જશે, ભાઈ ઉપર છોડી દે તું.
હા, ઘર.
અને તું છે ને નિકિતાને લઈને કાંઈ ફરવા જાજે, બહાર હોટલ બોટલમાં જમવા જાજો. એકલો જ તું તારા કામમાં ને કામમાં નહીં રહેતો પાછો.
હા હા હા.
હા હા.